ઉપાડું નહીં, તું તો કપાડું છું.
રોય તો અમા આપા દે થોડું વધારે.
હલો.
હા.
આ ભરાઈ ગયું તો એક તળાવ.
મમ્મી તો આવે એમાં જ આવે, કેવું કરવું?
કાઉ, ગુડ મોર્નિંગ. શિખર લસકો પૂંખ છે, શીકુરી પૂંખો છો ભાઈ? શીકુરી ઉડી જશે ને લાલુડા. શીકુરી પૂંખાય છે ભાઈ અમારા. તો કઈ છોકરો બેહી રહ્યા છે અને અમે વાયકણ ભાઈ ભાભીને બે ત્રણ સાર વાઢી છે. જો આપણે હેઠા વાટવા પડે ભાઈ, સારું થઈ રહી છે હાલ એટલે. તો ભાઈ અમે સારો વાઢીએ છીએ. જો આ રહ્યો હેઠો, હેઠા વાઢવાના છે, હાલ સારું થઈ રહી છે એટલા માટે. અને અમારા ભાઈ ઘેર આવ્યા છે શનિ રવિ રસી. અને અમારા મમ્મી તમે જુઓ ને તો જતો રહેવાનો છું દ્વારકા અમન મેલી, તો મજા નહીં આવે. થોડા ટાઈમ અતરું અતરું લાગશે અમન, પણ ફાઈ જશે. હેડો, મહિનો રહેવાનું, મહિનો હોય રહેવાનું તો રહેવાનું, ઘર જ બદલ બદલ કરો. હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો હોજ પડી છે અને સોણ ભર્યું ભાઈ, વાસણ ઘસ્યો અને એવું બધું કર્યું છે. હા, તો જો આઈ રહ્યો લાકડો કાઢ્યો બધો હરખો કરી અને આ બધું ચોખ્ખું કરી દીધું છે ભાઈ. આઈ છે ને મીઠી લીમડી હ ભાઈ. જો આઈ છે ને મીઠી લીમડી છે ભાઈ. પોણી વાળવાનું છે, પણ પહેલાં ચોખ્ખું થઈ જાય ને પછી પોણી વાળીએ. થોડા એક એકણે છોડવા પડ્યા છે, જુઓ આ બધા છોડવા છે. આ બધું ઉગાડવાનું છે ભાઈ, પણ હવે શું ઉગાડીએ છે કે અમારા ગાર્ડનમાં જગ્યા નહીં. જોજો એકદમ ફૂલ પેક હ અમારા ગાર્ડન. જો ભાઈ સાફ થઈ જશે પોટલું એક.
ઘેર ના રોઈ રહ્યા.
જો ભાઈ આજે મમ્મી સાર લે લે કરે છે, થઈ જશે તોય.
મમ્મીને માથું તારું આ દાંતેલું હાથમાં છે.
ઓહો.
એક મહિનો રજા.
હા, તો એમ કહેતી હતી કે અમે ભાઈ સાર બાર લઈ અને પાછા આવી જઈએ, શાંતિથી બેઠો છીએ હાલ. અને અમારા કાવ્યા ભાઈ થોડી બીમાર પડી છે, તે દવા દારૂ ચાલુ છે ભાઈ, દવા પીવી છે એ. અને હા, ખેતરમાં વિડીયો બનાવ્યો પણ બરોબર ના આવ્યો એટલે પણ ડિલેટ મારી દીધો, એટલે ફરીથી બનાવું છું. તો એ વિડીયોમાં હું એવું કહેતી હતી કે ભાઈ મારી મમ્મી હવે એક મહિના માટે દાંતેરું યા નહીં પકડો, સોનાય નહીં ભરણ, કશું કરવાની નહીં સમ કે અમારા મમ્મી ભાઈ જવાના છે દ્વારકા. ચલો બરાબર, તો કાલ મમ્મી જાય છે ભાઈ દ્વારકા, એક મહિનો એકણ જ રહેવાની છે ને એક મહિનો અમે એકણ રહેવાનો છીએ. તો સોણ સો દાંતેરો છે બધું થોડું થોડું આગુ પાછું કોમ અમારા ભાગમાં છે, થોડું થોડું કરશું જેટલું થશે એટલું, બરાબર. તો મમ્મી ભાઈ દ્વારકા જાય છે એકણ હો મહિનો રહીને પછી પાછી આવતી રહેશે. અને લગભગ કાલ કો તો પરમ દિવસે જશોદા આવી જશે, એટલે હું, મારા મોટા ભાભી અને જશોદા અમે ત્રણ જણો ઘેર રશું ભાઈ અને કોમકાજ કરીશું.
જો કે
ના, એ બેઠો મમ્મી નહીં જો.
ઉભો રહે. હા, જો ને.
ના ના, અરે હમણાં આવે છે. અરે પાપડીઓ ખાય છે એ તો.
અરે યાર, પેજો થા હાલી.
તાર પાપડે બધી પટી જવાની છે. આજે તો ભાઈ અદરાનો એટલો ત્રાસ થઈ ગયો છે અમારા ઘેર. હઈ તો લુમખે લુમખા ખાય છે યાર. માર અડી ના, ફરીથી માર, ફરીથી માર.
ઉભી રે, મને ઉપર આજે ના આવે.
જો ભાઈ વાદરો પાપડીઓ ખાવા આવ્યો છે. આવો ત્રાસ છે અમારે, બોલો વિચાર કરો, આવો ત્રાસ છે એમ. પણ હા, ખરી આલી છે. આઈ ગયો યાર. અહીં નાઠો, અહીં જાય રે જાય. ડબલી આયેલી એ બાજુ. જો ભાઈ, હું હવે અંધારું થઈ ગયું છે, મતલબ ટૂંકમાં સમજવા જઈએ તો અંધારું થઈ ગયું છે. અને હું હાલ બનાવું છું ભાઈ બટાકા અને ટમેટાનું શાક બનાવું છું. તો આ આપણે બટાકા અને ટમેટો અને એના માટે જે જે વસ્તુ ભાઈ આપણે જોવો છે એ મેં તૈયાર કરીને મૂકી છે. તો બટેકા અને ટમેટાનું શાક બનાવવા માટે એક તપેલીમાં આપણે થોડું એક તેલ લઈ લઈશું. બરણીમાં ભાઈ તેલ થઈ રહ્યું છે પણ વાંધો નહીં. તો તેલ ભાઈ જેવું ગરમ થાય પહેલાં ચેક કરી લેવાનું કે તેલ ગરમ થયું છે કે નહીં થયું. જેવું તેલ ભાઈ મસ્ત મજાનું ગરમ થઈ જાય એટલે આપણે અંદર નાખી દેવાનું છે રાઈ નાખી દેવાની છે. રાઈનો થોડી વાર ફૂટવા દેશું, મતલબ બધી ફૂટી જવા દેવાની કમ્પ્લીટ, એટલે વઘાર કાચો ના રહે, સમજ્યા? પછી આપણે નાખશું અંદર જીરું નાખશું. આપણે એમાં નાખી દઈશું ભાઈ જીરું નાખશું, થોડી નાખશું હિંગ અને નાખશું મીઠી લીમડીના પાંદા. બરાબર, મીઠી લીમડીના પાંદા અને તેજ પત્તા નાખી દઈશું, મતલબ લાકડું. થોડા તડતડી જાય એટલે એમાં આપણે નાખશું આ લસણ છે અને મેં લીલો મરચો લીધો છે. લસણ થોડુંક ચડે ને એટલે આપણે ડાયરેક્ટ નાખી દઈશું બટાકો અને ટમેટો ડાયરેક્ટ જ નાખી દેવાનો છે. હું પહેલાં મસાલો નહીં બનાવતી એટલા માટે. મિક્સ કરી લેશું અને તેલમાં ચડવા દેશું આપણે. ડીશ ના મળી ભાઈ, આપણે થાળી ઢોકી દેવું નહીં. જ્યાં સુધી શાક ભાઈ તેલમાં ચડશે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લેશું. તો એક ચમચી મરચું, સહેજ એક હળદર, ધાણા જીરું પાવડર 2 ચમચી અને સ્વાદ પ્રમાણે મીઠું. થોડું એક પાણી મિક્સ કરશું અને એક પેસ્ટ જેવું બનાવી દઈશું આપણે. તો આ શાકમાં નાખવાનો જે મસાલો છે એ તૈયાર છે, અને આપણે સાઈડમાં મૂકી દઈશું. તો જો સુધી આપણું શાક તેલમાં ચડશે ને તો સુધી આપણે લોટ બાંધી લેશું ફટાફટ ઘઉંનો, તો છે ને પછી મોડું ના થાય એટલા માટે. હા, તો જો બટાકા તેલમાં મસ્ત ચરી જશે. હવે આપણે નાખી દઈશું મસાલા. આવી રહ્યો જે મસાલા આપણે તૈયાર કર્યો તો કે જો હવે આને મિક્સ કરી લઈશું. સહેજ પાણી નાખશું, સહેજ જ હો, ખાલી મસાલા હરખી રીતે મિક્સ થાય એના માટે. ઓના ઉપર નાખશું પોણી થોડું એક, મતલબ આના પર પાણી નાખી દેશું એટલે ચડી જાય. પોણી મતલબ ગરમ થઈ જાય એમ. તો જો ભાઈ આપણું શાક મસ્ત ચડી ગયું છે તેલમાં, જો તેલ છૂટું પડી ગયું છે. આમ તો ખરેખર કોરું શાક ભાવ, પણ અમારા ઘરમાં છે ને સહેજ બધું રસાવાળું હોય છે, તો એમાં હવે આપણે જે ગરમ પાણી કર્યું છે ને સહેજ નાખી દઈશું, બહુ નહીં, સહેજ નાખશું. ચલો મિક્સ કરી લઈએ બસ. હવે આનો ફૂલ ગેસ ઉપર આપણે ચડવા દઈશું ભાઈ. હા ભાઈ, તો જો આપણું બટાકાનું અને ટમેટાનું શાક તૈયાર છે જો. અને હું આટલું જ રાખવાની છું, જો એકદમ રસો જાડો જો. હા, તો આપણે બસ આવું જ રાખશું અને બંધ કરી દઈશું હવે. એકદમ ગ્રેવી ગ્રેવી હે ને. જો આવી ગયું આપણું બટેકા ટમેટાનું શાક રેડી. અને આ ભાઈ મારા રોજનું છે, મતલબ હું રત્તો રત્તો ભાઈ મને આવી રીતે સીઆઈડી જોઈ બહુ ગમે એટલે હું હાલ જોઉં છું સીઆઈડી. શાક થઈ જશે અને બંધ કરી દઈશું આપણે. અને હવે એકમ થાય છે ભાઈ રોટલી, તો આજે લોટ બંધેલો છે જે ભાભીએ મને ઘડી ઘડીને આપશે, હું ફટાફટ બનાવી દઉં.